થોડા ઘણા શેઠા રહ્યા હું કે નજીક આવશે
તો ચલો આપણે શોરૂમે આવી ગયા છીએ અને હવે જો ખેગારજી આવી ગયા છે. દિલ આડો બોલ કે યાર, તું તો અભડવા દેતો નહીં.
તો એવું ધીમું ના બોલવાનું હોય તારે.
જો તો હવે આપણે ફાઇનલી ગાડીનું સેલિબ્રેશન કરવાનું છે અને ગાડી ખોલવાની છે, બરાબર? જો કેક ને બધું રેડી થઈ ગયું હવે.
હા, હવે ભરે કઈ દો વાયરો ઓર્ડર. કોણ ભાઈ આવે કેજો.
એ બીજા બે બ્લોગરો આયા.
કશું મોડા નહીં પડે, હજુ પડદો હવે ખુલ્લો હતો. બ્લોગરની બૂમ આ બાજુ આમાં આમાં જોઈ લ્યો.
આ તો પડદો ખુલી તીરથી
ખુલ્લો થઈ ગયો ભાઈ.
એ આવડે.
ભૂલી ગયો જો.
એ હીરો ના લેતા,
આપણે ગુલી બે જણા આવી ગયા. શું હતું કારણ શું બોલતો હતો ભાઈ?
એમ કે હીરો ના લેતા, હાલ ખુલી ગયેલું.
એ તો એવું નેકળા લ્યા.
સંતુ બાપુ આવી ગયા છે હવે. જો
હા,
હરખા લઈ લેજે.
આવી જો બે જણા તમે લો કમ્પ્લીટ, બસ કમ્પ્લીટ આવી ગયા.
મૂછાનું બરાબર લઈ લેજો હો, મૂછા મૂછાનું હરખું લે. હમણાં પેલા શું હમણાં પેલા વગર થોડુંક છે ને, બસ દવા નહીં ને, હમણાં દવા થઈ રહી છે ને, એટલે આનાથી
હા
આજ લાયા છે ને.
ન્યાસી થઈ ગઈ મૂછો.
કે આજ લાયા છે.
ના, એટલે તો એમાં ઓલું નહીં.
Okay, one two three start.
એ પેલા જય જય તો બોલાય માતાજી.
બોલો પૂર્વાભાઈ સતી માત કી, બોલો રોમભાઈ માત કી.
માત કી જય. આ ભમરો તમે બાઈક ઉપર ઉભા રહો પાછા.
તો સાઈડમાં આવી જાઓ હરીભા ઘડીક વાર.
હા લ્યો, આ બે ભાઈ ડિસ્કસ કરે.
વ્લોગ તો હું તો બ્લોગ તો બનાવે જ હવે.
બે ગાડીઓ લઈ ગયો. હે સ્કોર્પિયો થાર બે.
ના ના લીલા, ટેન્શન ના લે, વ્લોગ હું બનાવે. હું વ્લોગ બનાવે, વ્લોગ બનાવ. મને ચલા તારે આટા પાટા કરી દેવાનું કુદા જોતી.
ભાવ બંદૂક ના ફોડી, બંદૂક કેમ ફોડી?
કરું ભડાકો ભરે કે તને અમે ભડાકે દેવો છો મારો. ચલો ભાઈ, ચલો ભાઈ, સેલિબ્રેશન તૈયારી કરો.
ઓય આ બાજુ વિડીયો લેવાનું લે. એ બે દિલા, એ દિલા વિડીયો આ બાજુ લેવાનું. હાર વડે એવું કરો.
એમાં કોઈ એક્ટિવા લાવી દીધી ને, એક્ટિવા ચલાવવા બાઈક આવે એ લાવી દીધી.
જો અમારા બધા વડીલો આવી ગયા છે. આ નારા વિપયન પપ્પાને લઈને ગયા.
હવે શિક્ષણ. Jay Mataji. Jay Mataji.
શું કીધું લે? એકલા એકલા કે વિપાએ એકલા એકલા કોઈ કહી દીધું. એ દિલા, આ વિપો ચંદુ બાપાને લઈ દઈને કોઈ કહી દીધું એકલા એકલા.
ગાડી શીખવાનું કીધું.
હા હા હા
અમારા.
આયો શીખી જાય હવે. આપણા મેદાન પડ્યું અમત અમાર ગેડા બેન હંગાત રહેવાનું હતું એટલે. હવે વાપરો મારી વાત, તમે મનન વિપાબેન શીખવાડ દો.
ગાડી આપણા હોજે લઈને આવી જવાનું.
ઓવા અહીંયા તો આવડે.
તો આ ગાડી આપણો હોજ પડે લઈને બ્લોકરો નીકળી જવાનું.
એક
આ બીઆઈ છે પણ એકો નહીં કઈ નહીં હતી.
ખાસા દાડા છે આરા નવરા નહીં હોતા.
હોજે હોજે આપણે
હોજે. તો ચલો આપણા બાજુ મુહૂર્ત થાય છે જો. અને આજે ફાઇનલી ખેગારજીનું સપનું પૂરું.
આથી અમારા માહો
માહો કપૂર બાબાથી માહો અને વિપો બધાને એક એક ના લઈ જઈને કોક કહે છે, કેવું કહે કે છે મુએ બતાવું.
અને અહીંયા ટૂંક જ સમયની અંદર ગાડી લાવવાની છે.
ગાડી આવી રહી છે, નક્કી થાય છે
હવે દિલીપનું એવું કહેવું છે થાર રોક્સ લાવી છે, ડીકેનું કહેવું કે મારે સ્કોર્પિયો લાવી છે, અને આપણે મને એવી છે કે આપણે
એ પછી નક્કી થાય એટલે કહેવાનું.
ભાઈ એક આધો ફૂટનો છૂટો આલજો આમાં છોડીને.
આ છે આપણી ગાડી, દ્રષ્ટિ વન ગાડી. દ્રષ્ટિ દ્રષ્ટિ ગાડી છો તમારે?
ક્યાં પડી બતાય બતાય.
અને દ્રષ્ટિને અમારા કઈની ગાડી ગાડી કરતી હતી ને આજે એને ફાઇનલી આજ ગાડી આવી જાય.
હા પડી.
આ દ્રષ્ટિના પગલા પડશે અમારા. એ પગલા પાડવા નહીં ને, ઘેર જઈને ઘેર જઈને ઘેર જઈને એને ફુગ્ગો જ દેખાય છે આવડી મોટી ગાડી ઉપર.
નહીં, હજી એને મનાતું નહીં, મનાતું નહીં.
તો ચલો લાલભાઈ ગાડી અંદરથી બતાવી રહ્યા તો હું બતાવું. ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ, તમે બતાવી રહ્યા તો આ બતાવી દો, અમે બતાવી દઈએ.
એટલે પૂરુબાને પૂરુબાને બીજું પાને
અમે ઓટો મારવા એક ફેરે એમ તો ગાડી લઈ ગયા હતા. જો જોઈએ ખેગારજી, જોઈએ ખેગારજી, જોઈએ જોઈએ પેલા ઊભા જો કેટલા ખુશી જો ખાલી ખેગારજી આ ઊભા. ખેગારજી ખુશી આજ તો બહુ, આજે એનું સપનું પૂરું થયું. હવે મફુ કાકાનો વારો. હડો મફુ કાકા જોડે જઈએ. જણા બાપા કેવી ગાડી હે કો?
કલર ગાડી ભાઈ સુપર ગાડી, એક નંબર.
એક નંબર. અને બીજી હા બીજી ખાસ વાત કે અમે ગમે તે નવી વસ્તુ લાવીએ, નવું કામ કરીએ તો વડીલો હંગાત જ રાખે છે, કારણ કે એ ખુશ હોય તો એમ કે આપણે મજા આવે એમ.
આવી ખમતી ગાડી જોવે ને ભાઈ મજા આવે એમ.
શું કેવું, મજા આવે ને?
હા સાચી વાત. ને પછી નારાજ તો જ મજા ઓછી આવે એમ.
નારાજ પણ નહીં થવા દીધા ને કદી કદી નહીં થવા દીધા.
નહીં થવા દીધા, કદી નહીં. આમાં આગળ ને આગળ રાખ્યા, સારા કોમમાં આગળ ને આગળ.
હા નારાજ નહીં થવા દીધા વડીલો. હડો આમ આપણા શૂટિંગના મફુ કાકા હવે માર હવે દેવોની બાકી.
બાકી છે ગાડી ગાડી લાવવાની છે ને.
ટૂંક સમયમાં કમિંગ સૂન થાય નહીં તાન વાર હન આવશે તો ખરા ને.
ઓય.
બસ તાણી હું વાંધો, હું કેવું મહેમાન નહીં મજબૂત આવશે, લેટ આવશે પણ મજબૂત આવશે મફુ કાકાના. હરીજી કોંગ્રેચ્યુલેશન કે ચંદુ બાપાને ડાયરેક્ટ
હા દાદા, બેને હંગાત મળીને વાત કરી લેવાની, બરોબર?
વાની વાત લઈ આડો.
પણ હરીભાઈ હાલ મોડી વાળ્યું છે, એનું કારણ તો હરીભાને જ ખબર છે, અમને કોઈ ખબર નહીં.
મન ખબર હે, મન ખબર હે,
હા, શું કીધું?
કારણ દિલાય ભલે કીધું, દિલાય જે કીધું હોય એ બરાબર ને સાચું જ કીધું છે. શું શું કીધું?
મન ખબર હે, પણ હું ના હું ના કહું ને યાર.
ના, બરોબર છે. જો ભાઈ નિયમ
હા, એ વાત.
ફાઈનલ આવશે.
અને કઈ ગાડી લાવું?
હા હા, દિવાળીએ બરોબર.
દિવાળી જ લાવશું આપણે, દિવાળી જ લાવશું ને આની જ ગાડી લાવશું.
દિવાળીએ દિલ્હી થાર લેવાની છે. થાર લેવી કે સ્કોર્પિયો એ કહેજો, બરોબર? ચમ કે હરીભાનું સપનું છે સ્કોર્પિયો લેવાનું
સ્કોર્પિયો નો.
આપા
અને દિલીપનું સપનું છે થાર લેવાનું.
પેલા બે જણા નક્કી કરો તમે.
ભાઈ, congratulation. જો બ્લોગમાં બોલી ગયા અમે પછી ભાઈ બોલે ના.
Thank you, thank you, thank you.
બધાને કોંગારું થઈ જાય યાર.
આડો ત્રણ વળી ત્રણ ભેગા થયા જુઓ.
કેટલા? ચાર ચાર લાઈનમાં જા ભાઈ.
પેલી માં કાચું આટલા કપડું ઓઢાય પહેલા જોતા દઈએ.
ઓઢાય હે નહીં એવું તું બોલા હે યાર, આર્યો યાર.
એ આપી દે બીજું શું કહેવાય?
હા, હમણાં શેઠ પાડતું ને હેરી જાય.
ઓનું.
હાલ બાર ના પાડો, હાલ બાર ના પાડો, હાલ બાર નહીં પાડવાના આપડે.
ભાઈ, અરે આપણા બ્લોગ ડાઉનલોડ કરવાનું કે
ભેમ બાપો એવું ભેમ બાપો એવું કે બધા ઉતારતા ને ઉતારતા રહીને મારો વિડીયો અપલોડ થઈ જાય. Happy Diwali,
happy Diwali.
સાઈડમાં રાખો થોડો, સાઈડમાં.
સાઈડમાં સાઈડમાં થોડો.
અલા વિપા વિપા વિપુલ ના આલો, વિપુલ
એ વિપુલ ને આલો કે એક.
આ બાત ના કરતો.
ઓય પેલી સ્વીચ પેલી સ્વીચ આમ બદલી દે.
હા, સેલિબ્રેશન આપણે થઈ ગયું complete.
પતી ગયું.
One two three start.
તો ખેગારજીને છે ને ગાડી લાવે એનું રીલનું શૂટિંગ ચાલુ હોય. જો રીલ બને હે, આ એમને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થાય. કેટલા બધા કટ લીધા અલગ અલગ.
એનો ચાર્જ હું કહું, એનો ચાર્જ કહું.
ખેગારજી બેસી ગયા લજા કોઈ
આલી હોત
મફુ કાકો મફુ કાકો આ બાજુ એકલા એકલા રીલ બનાવે દેવન બે.
ના તો તને હંગાત લઈને બનાવી, તને હંગાત લઈને બનાવી.
હા ઓહો, અમારે બનાવવાની છે.
હા, રહી રહી.
છોડી મેલો તમે. હાલો રે એકલો રે.
આ બાજુ પેલા નંબર.
પહેલા નંબર.
તો ફાઇનલી આપણે મુહૂર્ત થઈ ગયું છે.
હા,
કાપો.
ઓમાં કઈ ગીત આવે?
એને બધું હરખું જ છે, કોઈ ફેર ના પડતો. એ ખોટ તો એ જ સ્વાદ આવે.
જાણે કા મોઢામાં ના હપાય.
કલર કલર ભગત.
ખાલી નો કલર જ છે.
અમલ કલર.
અમલ કલર. ઓવે.
કેમ શું
જા તું વિપુલ ભાઈ, વિપુલ ને ખવડાવે.
મને કરી ગયો હતો. મને એવું કરી ગયો.
ખબર આવતા દિલા.
પેલા પેલા જઈને બોલે.
હા, હોય.
તો નહીં ખવડાય.
એ વ્લોગર.
તું બાકી હવે.
અલા બલ્લુભાઈ,
પેલા બલ્લુભાઈ ઉઠાજી પડે
બરાબર.
હારો ફોટો.
હા, જો.
વાહ વાહ.
દષ્ટિ જોજી.
દ્રષ્ટિ તો
એક જ લઈ લો.
દ્રષ્ટિ જોઈ, હું દ્રષ્ટિ બતાવતા જોઈએ. દ્રષ્ટિ ગાડી બેઠી. તો આજે દ્રષ્ટિનું સપનું પૂરું, આજ ગાડીમાં બેસી જઈએ. કઈ નહીં, ગાડી ગાડી કરતી હતી નહીં, થાર ગાડી થાર ગાડી. દ્રષ્ટિ ઓય, હેડો ગાડી લઈને ઘેર હવે. પગલા પાડવાના ને ઘેર જઈને. હા, ઓમ તાક દ્યા, ઓમ તાક દ્યા. દ્રષ્ટિ, આપણે હવે સેલિબ્રેશન પૂરું થઈ ગયું છે, તો હવે ગાડી લઈને જાવ ઘેર અને માતાજીએ બધા નિવેદ કરીને માતાજી મુહૂર્ત કરવા જવાનું છે આપણે ઘેર જ, બરાબર?
લેજે ફોટો પડાવ, ફોટો પડાવ લે કે
એટલે દિલા યાર વરખી બે મિનિટ
વારંવાર આવવાનું હોય.
એ બરાબર બરાબર. બે જણા તઈ બધા ભરી ગયો એમ એમ.
જતો રહ્યો વચ્ચે વચ્ચે. જા ભૈયા.
ક્યાં બાત તાકો બધા.
પાડી દે ફોટો. તો કમ્પ્લીટ સેલિબ્રેશન થઈ ગયું છે અને બધી ગાડીઓ હવે તૈયાર કરી છે આપણે, અને હવે જવાનું છે ડાયરેક્ટ હનુમાન દાદાના મંદિરે, કારણ કે અમારે દરેક ગાડીનું મુહૂર્ત હનુમાન દાદા થાય છે અને ઇકનથી પછી ગામમાંથી ઘેર આવવાનું થાય, બરાબર? અને પછી હવે માતાજીએ મુહૂર્ત કરવાનું.